પાલો ને એ તો મજ છે.
કકડો કાઢી લીધો, કકડો મારી લીધો. આ જો પેલા ઉપર ચડે છે ને બેટા, વાગે ના એમને.
પકડો મારી આની મારા પોસનો મને આવે ને આટલું તો હતું ને એના સોજાને હું ખાવાનું હોય તો મેં આ તો નહીં રમતા જ કરે છે.
ના વાંધો નહીં.
દોમનો જ છે.
ચડે ઉપર ચડે.
આપણે બીક તમને તો જાડો ફોટો લે ને, જાડો થોડો.
હે શું તું યાર?
પેલી પેલી સાહેબ પકડી લીધો લે. ધોમનો છે.
આ આવ્યો હાથમાં, જોઈ લે. જો વીડિયો લાવો.
તો આ તો બીક નહીં લાગતી લે?
હે વાવણો શું ના ફોન છો?
બીક ના લાગે?
ના, મોટી સાઈઝનો છે એટલે કે ખાધેલું છે.
દેડકો કરેલું છે કટોરનું ઉમેરું.
સારું, વાંધો નહીં. જો કેટલો ખેંચે છે.
આ તમે શું કરવાનું?
જંગલ ખાતામાં જમા કરવાનો ફોફડિયા.
એવું છે.
હા, એને જવું છે તો કેટલું જોર કરે.
જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું. અત્યારે આણંદી ગામ, જે શિનોર તાલુકામાં આવ્યું છે, ત્યાંથી કલ્પેશભાઈ શાંતિલાલભાઈ પટેલનો ફોન આવ્યો હતો કે અમારા કૂએ બદામના થડની અંદર એક સાપ ભરાઈ ગયો છે, જેના કારણે અહીંયા રહેતા માણસો અને તેમના બાળકો ભયભીત થયા છે, તો તમે આવો. તો અહીંયા આવ્યો અને થોડી મહેનત થઈ, પણ આ બદામના થડમાંથી એક આશરે 6 ફૂટ લાંબો ધામણ સાપ કાઢ્યો છે, જેને અંગ્રેજીમાં રેટ સ્નેક પણ કહે છે. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. એને હું વન વિભાગને સુપ્રત કરીશ. તમે જોઈ રહ્યા છો, આ હસમુખભાઈ છે, જેમણે વિડીયોગ્રાફી કરવામાં મને મદદ કરી છે. Thank you Hasmukh. આ કલ્પેશભાઈ છે, જેમણે મને કોલ કર્યો હતો અને અહીંયા રહેતા તમે માણસો જોઈ રહ્યા છો. જય હિન્દ.